અંકલેશ્વર પોલીસે સરસ્વતી પાર્કમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો, એક બુટલેગરની ધરપકડ. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે અંકલેશ્વર શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનો એક મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખથી વધુ કિંમતની કુલ ચૌદ એક્યાસી બોટલ જપ્ત કરીને એક મુખ્ય બુટલેગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે દરોડો, બુટલેગર ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં રહેતો શાહરુખ મહેમુદ અલી મન્સૂરી સોસાયટીની ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરીને વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવી રહ્યો છે. આ સચોટ માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક અસરથી યોજનાબદ્ધ રીતે દરોડા પાડ્યા હતા. રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખની ચૌદ એક્યાસી બોટલ જપ્ત. પોલીસે સ્થળ પર કરેલી ઊંડાણપૂર્વકની તપાસમાં ખુલ્લી જગ્યામાંથી સંતાડેલો વિદેશી દારૂનો મોટો ભંડાર શોધી કાઢ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની કુલ ચૌદ એક્યાસી બોટલોનો જથ્થો જપ્ત કર્યો હતો. બજારમાં આ દારૂના જથ્થાની કિંમત રૂપિયા ત્રણ લાખ એકાવન હજારથી પણ વધુ આંકવામાં આવી છે. પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનાર મુખ્ય આરોપી શાહરુખ મહેમુદ અલી મન્સૂરીની તાત્કાલિક ધરપકડ કરી છે. કડક કાર્યવાહીના સંકેત. શહેર એ ડિવિઝન પોલીસે આ સમગ્ર મામલે આરોપી શાહરુખ મહેમુદ અલી મન્સૂરી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ અને કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને તેના અન્ય સ્ત્રોતો કે નેટવર્ક અંગે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દારૂબંધીનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે પોલીસે આકરો સંદેશો આપ્યો છે.